આ પ્રસંગો સંપ્રદાયની ઓરિજિનલ પરંપરાની ઝાંખી કરાવે એવા છે. જેને સંપ્રદાયની મૂળ પરંપરા જાણવી હોય, મૂળ રીતિ જાણવી હોય તો આવા પ્રસંગોનું વારંવાર આચમન કરવા જેવું છે. પહેલો જ કે એ વખતે સંપ્રદાયમાં પુરુષોત્તમ નારાયણ પ્રધાન હતા. એ વખતે સંપ્રદાયમાં દેવો પ્રધાન હતા, ગુરુ પ્રધાન નહોતા. એટલે એ ભૂલા ભગત મૂળ ગોપાળાનંદ સ્વામીના શિષ્ય, યોગ સમ્રાટ ગોપાળાનંદ સ્વામીની કૃપાથી એને ભૂરિયો નાગ મૂકીને મુસલમાનના માથા ઉપર પગ દઈને ત્યાં જોળમાં મંદિર બંધાયું હતું. આટલા એ ગોપાળાનંદ સ્વામીના શિષ્ય હોવા છતાંય કાયમ અદ્ભુતાનંદ સ્વામીની સેવા કરતા હતા. એ નંદ સંતોની મૂળ પરંપરા એ હતી કે પ્રત્યેક પંચવર્તમાન યુક્ત સંતો એ સારા છે, પુરુષોત્તમના પ્યારા છે અને સેવાથી આ મારા અને તમારા સૌના ઉદ્ધાર કરનારા છે. આ ઓરિજિનલ પરંપરા. પણ મારે મૂળ સંપ્રદાયની પરંપરાને સમજાવવા માટેના થોડા પ્રસંગો કહેવા છે કે એ વખતે બધા સંતો એકબીજાના પૂરક હતા, બધા વિઝનરીય સંતો હતા. એટલે આ મારો આ તારો એવા સત્સંગમાં અહમમત્વના વાડાથી એ બારા હતા. આજે તો ઘણા પોતાને સૌથી મોટા ગુરુ માનતા હોય છે, પરંતુ જો પૈસો મળતો હોય, ક્રેડિટ મળતી હોય તો એ ગમે ત્યાંથી ક્રેડિટ માટે બધા જ સત્સંગનો સંપત્તિ ભેગી કરી અને પછી એ દાતા બનીને દાન કરે છે. આ બહુ આશ્ચર્યની વાત છે. જે પુરુષોત્તમ નારાયણ હારે વાતો કરનારાના જીવનો કેવા અદ્ભુત છે, કેવા એમના જીવનના અલૌકિક પ્રસંગો છે. ગોપાળાનંદ સ્વામીના શિષ્ય અદ્ભુતાનંદ સ્વામીને પ્રમોટ કરે, અદ્ભુતાનંદ સ્વામી ધોલેરાના મહંત હોવા છતાંય તે જે આવે એ જુનાગઢ આપતા આવે. અને આ મારું આ આ આ જાગતા સાધુ છે. અમે ગામડામાં મંદિરે જઈએ તો મંદિરે સંતો આવે, સંતો આવે એટલે તરત પૂછે ક્યાંથી સંતો આવ્યા, તો એમ કે ગઢપુર ધામથી આવ્યા છે, વડતાલ ધામથી આવ્યા છે, જુનાગઢ ધામથી આવ્યા છે, ભુજ ધામથી આવ્યા છે. સંતોની ઓળખાણ પુરુષોત્તમ નારાયણના બાંધેલા ઢીંગા ધામોથી હતી, ગ્રુપોથી નહોતી કે આ મંડળ આવ્યું છે, આ મંડળ, મંડળવાદ જ નહોતો, દેવવાદ હતો, પુરુષોત્તમની ઉપાસનાનો વાદ હતો. અને એટલે પરસ્પર રૂડા સંવાદો સર્જાતા હતા. હું પણ પ્રાર્થના કરું કે આપણા નંદ સંતો જેવી ઓરિજિનલ પરંપરા આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી. હું કોઈ એક વ્યક્તિને ઉદ્દેશીને આ વાત કરતો નથી. મને જે ઓરિજિનલ પરંપરા સમજાય છે, જેમાં સંપ્રદાયનું ઉજ્જવળ ભવિષ્ય દેખાય છે, માટે આ મારો એક નમ્ર પ્રયાસ. જેમ સમુદ્રના સેતુ બાંધતી વખતે ખિસકોલી કરતી, એમ જે સુજ્ઞ હોય, સમજનારા ભક્તો હોય, એને સમજવા માટેનો આ એક પ્રયાસ છે કે આપ સમજો કે આ પરંપરા જો જેટલા વિભાગ થશે એટલું કાળે કરીને સંપ્રદાયનું મૂળ સ્વરૂપ છે એ હાવ પતલું થતું જશે. અને ઈષ્ટદેવને કોઈ આક્ષેપ નાખતા હશે તો પણ આ ગ્રુપવાદમાં ગંઠાયેલા કોઈ દી એક નહીં થઈ શકે. એ વખતે ચેલેન્જ તો ત્યારે પણ આવતી હતી.
પરંતુ આ બધા એક મના હતા અને એક ભગવાન swaminarayanને ઓળખાવાનું તાન હતું. આજે પણ એ પણ એ અદ્ભુતાનંદ સ્વામીની વાતો છે, એ પણ swaminarayanbhagwanની વાતો કરે છે. આજે પણ બધા swaminarayanbhagwanની જ વાતો કરતા હોય છે. કેમ જે ભગવાનની વાતો કર્યા વગર એનો રોટલો શેકાય કયા બેજ ઉપર? પરંતુ આ વાત નિષ્કામ ભાવે કરતા હતા. અને આ વાત વાત કરતા કરતા પછી ભગવાન કરતા પણ અમારું એના પર એજન્ડો હોય અને એજન્ડો એવા ઊભા કરેલા હોય કે એમ જ કે અમારા ગુરુ પાસે જ કલ્યાણ છે, બીજા પાસે નથી. તો આ આપણી મૂળ પરંપરામાં નહોતું. દરેક સંતો કહેતા કોઈ પણ, અરે ગોપાળાનંદ સ્વામી પાસે મારવાડના જોધપુરનો મોટો સંઘ આવ્યો અહીં વડતાલમાં, સ્વામીને પગે લાગ્યા. સ્વામી કે ક્યાંથી આવ્યા? તો કે સ્વામી અમારે ત્યાં એક જુગલદાસ કરીને સાધુ આવે છે. એ જુગલદાસ સ્વામી ગોપાળાનંદ સ્વામીના મંડળમાં જતા પ્રસાદાનંદ સ્વામીએ પોતાની વાતોમાં પ્રસંગ લખ્યો છે. હવે ગોપાળાનંદ સ્વામીના મંડળમાંથી અલગ પડેલા ગોપાળાનંદ સ્વામી કહે છે કે તમારી જેવા અનંતના ઉદ્ધાર કરનારા એ જુગલદાસ છે, તમને એને સત્સંગનો રંગ પાયો છે, માટે તમે એની પાસે જાજો, એને સેવજો, કૃતજ્ઞ ન થતા, કૃતજ્ઞ બનજો, તમારું કલ્યાણ કરશે. આ હતા ગોપાળાનંદ સ્વામી, સાગર પેટા સાધુ. સત્સંગથી થોડા દૂર ગયેલા હોય અને એનો સંગ અહીં આવે તો પણ એક પણ નેગેટિવ વાત એના મગજમાં ન નાખે કે ભાઈ એને સત્સંગ કરાવ્યો છે અને એને અહીંયા મોકલ્યા છે, કેટલું એનો સદભાવ હશે. આ આપણી મૂળ પરંપરાઓ હતી. આજે આપણે આ ઓરિજિનલ સંપ્રદાયની પ્રથાને સમજશું તો સંપ્રદાયમાં પાછો સુવર્ણનો યુગ આવશે. આ એક એક નંદ સંતોના જીવનો આપણે સમજવા જેવા છે. ભગવાન ઓળખાણા એનું માપ હું એ નહીં, ભગવાન ઓળખાણા હોય એ બીજાને ઓળખાવા માટે ઘસી નાખે પોતાની કાયાને. દરેક મોટા સંતોએ આ કર્યું છે. એટલે કોઈ બ્રહ્મરૂપ વર્તે છે કે નથી વર્તતા એનું માપ શું? આવું જ્યારે ગોપાળાનંદ સ્વામીનો પ્રશ્ન પૂછ્યો ત્યારે કે છે જે બ્રહ્મરૂપ વર્તતા હતા એ સંતો જે કરતા હતા એમ કરે, એ રહેતા હતા એમ રહે, અને એ સમજતા એમ સમજ્યા. રહેતા એમ રહેવું, કહેતા એમ કરવું, કરતા એમ કરવું અને સમજતા એમ સમજવું. આ જો એની રીતે રીતે આપણી રે બીજી રીતે બાદ આ ઓરિજિનલ પરંપરામાં આપણે હોઈએ તો સમજવાનું કે આપણા ગુરુજનોનું વર્તન બ્રહ્મરૂપ છે. આજે મોટા સંતોની રીતથી બારું હોય, એ જે પરંપરા માટે પરમહંસો કરતા હોય, એ પરંપરા માટે જે સૌને આદર સત્કાર આપતા હોય એ આપણામાં આવે ત્યારે જ આપણામાં વાસ્તવિક મૂળ સંપ્રદાયની પરંપરાની રીત આવી સમજવી. આ મોટા સંતોની રીત આપણામાં આવે ત્યારે જ પુરુષોત્તમમાં પ્રીતિ થશે અને સાચી સત્સંગની નીતિ સમજાશે. અદ્ભુતાનંદ સ્વામીનું અદ્ભુત દિવ્ય વ્યક્તિત્વ જો સ્નાન કરતા હતા તો એની પ્રભા હતી. કેમ જે આ વિશ્વમાં જે કનક કાંતાનો યારી હોય અને કીર્તિનો યારી હોય એનામાં કોઈ દી અલૌકિક પ્રભા આવે નહીં. આ એનાથી વિરક્ત હતા. ભાગવતજીમાં લખ્યું છે કે કનક કાંતા કીર્તિનામ, કનક કાંતાને કીર્તિમાં જેને આનંદ છે એને ન ત્રિશુ લોકેશુ સુખો કચ્ચિત વર્તતે. એ કનક કાંતા અને કીર્તિનો યારીને ત્રણ લોકમાં પણ સુખ થતું નથી. યશની ઈચ્છા જાય તો પ્રભુ વશ થાય, બોલવું બહુ સારું છે. આખા સત્સંગનો ભેગો પૈસો કરી અને પોતે અમે દાનવીર છીએ એમ નોંધાવી અને યશ પોતાના નામે કમાવો, એ રિયાલિટી છે. આ યશની ઈચ્છા જાય, કીર્તિની ઈચ્છા જાય તો મૂર્તિ સિદ્ધ થાય. એ કીર્તિની ઈચ્છા આ અદ્ભુતાનંદ સ્વામીને ગઈ કહેવાય. કીર્તિની ઈચ્છા એ ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામીને ગઈ કહેવાય. એટલે પુરુષોત્તમ નારાયણના સંબંધે બધાને એકતા કરી શકતા હતા, મહાનતાને રાખી શકતા હતા. હવે આપણને તેમ થાય કે ઓહો મળ્યું ગોળના લાટા આવ્યા. અમુકને તો એવું હોય, અમુક સાધુને મેં જોયેલા છે, કોઈ કેમ કે તું તો સંસારમાં શોભે એવો છે, કપડાં ઉતારીને ઘર ભેગો થાય. આ એવા નહીં, આ જાગતા સાધુ છે. કોઈ કેમ કે રાજપાટ મળતો હાલો ને પછી આપણે મંદિર બાંધશું, બધે દાન કરશું, મોટા મોટા કામ થતા હશે ના પૈસામાં ફસાય. આ એવા નથી, આ જાગતા, આમ ઓરિજિનલ પરંપરા સમજવા જેવી છે. અને આવેલા એટલે અમુક લોકો જ્ઞાતિવાદમાં ગંઠાયેલા આજે પણ બહુ છે. મહારાજ વખતે તો મહારાજની પ્રભાથી બધા હરખા હાલતા હતા. આજે તો એ જે અમુક પકડાઈ ગયું હોય, આમ તો સંપ્રદાયની રીત એવી છે કે રોટી બોટીના વ્યવહાર ગ્રહસ્થને હોય, ત્યાગીને ન હોય. ત્યાગી જ્યારે દીક્ષા લે ત્યારે એને બ્રહ્મ સંબંધ કહેવાય અને બ્રહ્માગ્નિ ભસ્મસાત કુરુતે સર્વ કર્માણી, આ ન્યાયે એને બધા જ સંબંધ બળી જાય. એટલે લોયાના શાકોત્સવમાં સુતાર કુળમાં જન્મેલા નિષ્કુળાનંદ સ્વામી, ભૂમાનંદ સ્વામી કડિયા કુળમાં જન્મેલા એ રોટલા બનાવે, અને બ્રાહ્મણ કુળમાં જન્મેલા બ્રહ્મા અરે ગોપાળાનંદ સ્વામી, શુકાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી જમે. આપણી ઓરિજિનલ પરંપરાઓ હતી અને આ મહારાજ વખતે બધી જ જ્ઞાતિઓના ભક્તો પરમહંસ થતા હતા. પુરુષોત્તમ નારાયણે શિક્ષાપત્રીમાં પણ દેભ્યો દીક્ષા મુમુક્ષુ, મુમુક્ષુને દીક્ષા આપીને મુમુક્ષુને સત્સંગ સ્વીકારવાનું કહ્યું છે. અને ગ્રહસ્થના ચોકા ત્યારે અલગ થતા હતા. આજે બધાએ ભેગા મળી અને ગ્રહસ્થનો ચોકો એક કરી નાખ્યો અને ત્યાગીજી એના છૂટા પાડે છે. એટલે ગ્રહસ્થનો ધર્મ ત્યાગી પાળવા માંડ્યા અને ત્યાગીનો ધર્મ છે એને ગ્રહસ્થ એક ચોકો જમવાનું એ કરી નાખ્યું. આ કળયુગની અલૌકિક કહાનીઓ હોય છે અને મૂળ પરંપરા સમજવા જેવી છે કે ઠેઠ આનંદ પ્રસાદજી મહારાજ સુધી કડિયા, દરજી, સુતાર, ચારણ, કાછિયા બધાને સત્સંગ થતો હતો અને કરાવતા હતા. પરંતુ અમુક જ્ઞાતિવાદમાં ના સકડામાં આવેલા લોકોએ આ પ્રથા તોડી નાખી. માફી એને કહેવાય કે દિલમાંથી ડિલેટ થઈને માફી કહેવાય. બહારથી કે મેં માફી આપી છે અને પ્રસંગ આવે ત્યારે તરી તરી વરા સુધીના એક એક એકને બધા લિસ્ટ યાદ કરે. આ તો દાઢમાં રાખ્યું કહેવાય, માફી ન દીધી કહેવાય. માફી પુરુષોત્તમ નારાયણ આપી શકતા હતા. માફી સાગર પેટા સાધુ ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી જેવા આપી શકે અને પરીક્ષા એ લઈ શકે. કોકની પરીક્ષા લેવી એ વસ્તુ અલગ છે. આ જો પુરુષોત્તમ નારાયણ અદ્ભુતાનંદ સ્વામીને એક એક પ્રસંગ ઊભો કરીને પરીક્ષા કે સ્ત્રી ધનમાં લેવાતા નથી એ પરીક્ષા કહેવાય.
અને પરીક્ષાનો અમુક પીરિયડ હોય, પણ પરીક્ષામાં બબે ત્રણ ત્રણ વર્ષ સુધી કેદખાનામાં નાખી દેવા, નજર ઓલું રાખી દેવું અને અનેક પ્રકારના સ્ટે મૂકી દેવા, આ પરીક્ષા નથી, આ તો માનસિક ત્રાસ છે. માટે શું પરી અને પરીક્ષા નાનપણની હોય, એક પણ સંપ્રદાયમાં પુરુષોત્તમ નારાયણે પણ અમુક વસ્તુઓ નથી કરી. પ્રેમાનંદ સ્વામી સત્સંગમાં દાખલ થયા અને સારંગી મુકાવી, એ બે ત્રણ મહિનાનો પીરિયડ હતો, તો પણ મોટા મોટા સંતોને નિષ્કુળાનંદ સ્વામી કહેતા કે જાજો, એને સમજાવજો, એમાં સત્સંગ કરાવજો. અને આ તો પરીક્ષા એવી લે કોઈ સાધુને હારા હારા મોટા મોટા સાધુને મળવાનું જ નહીં, પણ આ પરીક્ષા ન કહેવાય. પછી પુરુષોત્તમ નારાયણ, જોકે મારી ઉપર તો ભગવાનની બહુ મોટી કૃપા કે આવી પરિસ્થિતિમાં જ રિયલી પુરુષોત્તમ નારાયણનો આશરો પક્વ થયો, પુરુષોત્તમ નારાયણની ભક્તિ પક્વ થઈ. માટે આવી કોઈ પણ હેતુથી જેને આવું આપણને દુઃખ આપ્યું એ પણ મારા માટે તો અભિનંદનને પાત્ર છે કે એને આપેલી જે માનસિક ત્રાસ ત્યારે દિલથી પ્રાર્થના થઈ અને પુરુષોત્તમ નારાયણનો અનુભવ થયો. પણ આ બધા દિલથી સમજવા જેવા પ્રસંગો છે. પરંપરા સંપ્રદાયની આ છે ઓરિજિનાલિટી, આ છે. આ પુરુષોત્તમ નારાયણ કોકના વિશેષ વ્યક્તિત્વને જાહેરમાં બુલંદ કંઠે બિરદાવતા હતા અને એટલે બધાના આદર હોવાથી એમાં હવમાં આવી આદરતા આપવાનો, એકબીજાના ગુણ ગાવાનો, એકબીજાની વિશેષતા વર્ણવવાનો આખો એક માહોલ તૈયાર થયો હતો. અને આ સંપ્રદાયની અલૌકિક અનુભવ અલૌકિકતા હતી. નિષ્કુળાનંદ સ્વામીનો આખો પરચા પ્રકરણના જે છે એ સ્વામીએ પોતાનો એક લખ્યો અને પોતાના ગુરુભાઈઓના આખા સત્સંગના જે હતા swaminarayanbhagwanના જેટલા જેટલા પૂર્યા એ એને અનેક પરચા લખ્યા, તોય પાછા વારે વારે લખતા જાય. મેં તો જે બન્યું છે એમાંથી લખ્યું લાખમાં ભાગનું એક, લાખ લાખ હતા એમાંથી એક લખ્યું છે. કહેતા લખતા ન આવે પાર, કહે નિષ્કુળાનંદ નિર્ધાર. બધા થોડા થોડા લખ્યા છે પણ બધાના લખ્યા છે. કેમ જે એને પુરુષોત્તમ નારાયણના ઉપાસક હતા, એટલે પુરુષોત્તમ નારાયણના સંબંધે જેટલાનું સારું થાય, જ્યાં સારું હોય એ બધાને પ્યારા માનતા હતા. અને એક જીવને કોઈ ભગવાનમાં જોડે તો બ્રહ્માંડ ઉગાર્યાનું ફળ, આજે પુરુષોત્તમ નારાયણનું વચન એને આ પરમહંસો સ્વીકારતા હતા. માટે આપણે પણ આ પરમહંસોના જીવનમાંથી આવી વિશાળતા પ્રાપ્ત કરીએ, આવી એકતા પ્રાપ્ત કરીએ અને આવા દિવ્ય વ્યક્તિત્વને ખીલાવી અને સત્સંગમાં સુવર્ણ યુગ આવે એવું આપણું વ્યક્તિત્વ નિર્માણ કરીએ એવી મહારાજ મુક્તોના પાવન ચરણોમાં પ્રાર્થના. જય ShreeSwaninarayan.